સામાજિક કાર્યકર રમેશભાઈ જીંજુવાડીયાની આગેવાની હેઠળ મહુવા મામલતદારને પ્લોટ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખૂંટવડા ગામે વર્ષોથી વસવાટ કરતા વિચરતી તથા વિમુક્ત જાતિના ગરીબ પરિવારોને રહેણાંક હેતુસર ઘરથાળના પ્લોટ તાત્કાલિક ફાળવવા માંગ સાથે મહુવા મામલતદાર કચેરી ખાતે લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગામના સામાજિક કાર્યકર રમેશભાઈ જીંજુવાડિયાએ મહુવા પ્રાંત અધિકારી શ્રી ગિરિરાજસિંહ જાડેજા મારફતે રાજ્યના મુખ્યમંત્રી સુધી રજૂઆત પહોંચાડવા માંગણી કરી હતી. રજૂઆતમાં જણાવાયું છે કે વર્ષોથી ગામમાં વસવાટ કરતા અનેક હકદાર પરિવારોને આજદિન સુધી સરકારી ઘરથાળના પ્લોટ ફાળવવામાં આવ્યા નથી, જે સંવિધાન પ્રદત્ત જીવનના અધિકાર, સમાનતા અને માનવ ગૌરવના સિદ્ધાંતો વિરુદ્ધ છે. અરજીમાં કાનૂની દ્રષ્ટિએ માંગ કરવામાં આવી છે કે હકદાર પરિવારોની સત્તાવાર ઓળખ કરી અધિકૃત યાદી તૈયાર કરવામાં આવે, તટસ્થ સ્થળ તપાસ હાથ ધરવામાં આવે અને ઉપલબ્ધ સરકારી જમીનમાંથી નિયમ મુજબ પ્લોટ ફાળવવામાં આવે. જરૂરી હોય તો વૈકલ્પિક જમીન સાથે પુનર્વસન યોજના અમલમાં મૂકવાની પણ માંગ ઉઠાવવામાં આવી છે. સમગ્ર પ્રક્રિયા પારદર્શકતા અને સમયમર્યાદા હેઠળ પૂર્ણ થાય તેવું સ્પષ્ટપણે જણાવાયું છે. આવેદનની નકલ જિલ્લા કલેક્ટરશ્રી, ભાવનગરને પણ પાઠવવામાં આવી હોવાનું જણાવાયું છે. ઉપરાંત ગારિયાધાર વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી સમક્ષ પણ નાથ મહારાજ સંપ્રદાયના આગેવાનો દ્વારા રમેશભાઈ જીંજુવાડિયાની ઉપસ્થિતિમાં રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણીએ મામલાને ગંભીરતાથી લઈ મુખ્યમંત્રીશ્રી સમક્ષ લેખિત રજૂઆત કરી હોવાનું જાણવા મળે છે. રમેશભાઈ જીંજુવાડિયાએ જણાવ્યું હતું કે ગરીબી રેખા હેઠળ જીવન જીવતા વિચરતી અને વિમુક્ત જાતિના પરિવારોને આવાસ જેવી મૂળભૂત સુવિધા ન મળવી દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. જો યોગ્ય અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત તેમજ ગાંધી ચિક્કાર આધારિત આંદોલનાત્મક પગલાં લેવા મજબૂર થવું પડશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે. પ્રાંત અધિકારી શ્રી ગિરિરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે મોટા ખૂંટવડા ખાતે ઉપલબ્ધ સરકારી પડતર જમીનની તપાસ કરી હકદાર પરિવારોને નિયમ મુજબ પ્લોટ ફાળવવા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ વિચરતી વિમુક્તિ જાતિના ગરીબ પરિવારોના પરિવારજનોને સરકારશ્રી દ્વારા પ્લોટ ફાળવવા અંગેની મોજે મોટા ખુટવડા ગામે આવેદન રૂપમાં આજરોજ મારી સમક્ષ રજૂઆત કરવામાં આવેલ છે. જે બાબતે અમારા દ્વારા સરકારી જમીન જે આ વિસ્તારમાં કોઈ પડતર હોય તો તે અંગેની આ વિચરતી વિમુક્તિ પરિવારોને પ્લોટ ફાળવણી થાય તે અંગેની કાર્યવાહી તાત્કાલિક કરવામાં આવશે.
મારું નામ રમેશ ઝીંઝુવાડિયા, ગામ મોટા કુટોડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હું સામાજિક ક્ષેત્રે કામગીરી કરું છું. આજે અમે અત્યારે જે આવ્યા છીએ એ મહુવા પ્રાંત કચેરીમાં આવ્યા છીએ. મહુવા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરી છે કે મહુવા તાલુકાના મોટા કુટોડા ગામે વર્ષોથી વિચરતો વિમુક્ત જાતિના લોકો, મારા ખ્યાલ પ્રમાણે આઠસોથી નવસો પરિવારો ત્યાં વસવાટ વર્ષોથી કરે છે. પણ એમની પરિસ્થિતિ તમે જુઓ તો ખૂબ જ નિંદનીય પરિસ્થિતિ છે કે અત્યારે લોકો ઝૂંપડામાં વસવાટ કરે છે. વર્ષોથી સરકારની આવાસ યોજનાઓ અમલમાં છે, પણ આ પરિવારને તમે કોઈ અધિકારી કે કોઈ સ્થળ તપાસ કરવામાં આવે તો ખરેખર ક્યારેય એને આવાસનો લાભ મળ્યો નથી. જેને લઈને આજે અમે મહુવા મામલતદાર કચેરી ખાતે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી મુખ્યમંત્રી સુધી રજૂઆત પૂગે અમારી આ વિચિત્ર વિમુક્ત સમુદાય પરિવારની, એ બાબતને એને પ્લોટ મળે સરકાર તરફથી એવી અમે માંગણી કરવામાં આવી છે. અને આ બાબતે અમારા માનનીય ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી સાથે આ લોકોને સાથે રાખી અને એમને મુલાકાત કરાવી છે અને એમને પણ એમની રીતે મહેનત ચાલુ છે. લેખિતમાં પણ એ રજૂઆત કરી છે સરકારને કે ભાઈ, એમનો જે મત વિસ્તાર મોટા કુટોડા આવતો હોય ત્યાં લોકોને વહેલી તકે મફત પ્લોટ મળે એવી એક વિનંતી કરવામાં આવી હતી. ટૂંક સમયમાં જ અમે આ બાબતે વિચરતા સમુદાય મંચ થલતેજ એનું આખું એક મંચ ચાલે છે કે આ મંચ એ એનું કામગીરી વિચિત્ર જાતિના પરિવારને ન્યાય મળે એ બાબતે કામગીરી કરે છે. એ લોકો પણ ટૂંક સમયમાં કુટોડા આવશે એવી અમારે એના ફોન કોલથી વાત થઈ છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ જે લોકો છે વિચિત્ર વિમુક્ત જાતિના, જે નાથ સંપ્રદાયના, એમને અત્યારે રહેવા માટે પ્લોટ ફાળવવામાં આવે એ એક સરકાર પર અમારી નમ્ર વિનંતી છે.